જય જવાન, જય કિસાન. ગુજરાતના મારા વહાલા ખેડૂત ભાઈઓ, બહેનો અને જાગૃત નાગરિકો, હું છું Jal Patel. જામનગરમાં મધર્સ ફાઉન્ડેશન નામની સંસ્થા દ્વારા સામાજિક સેવા કરું છું. હું કોઈ રાજકીય પક્ષ સાથે જોડાયેલી નથી, પણ એક ખેડૂતની દીકરી તરીકે અને એક જાગૃત નાગરિક તરીકે આજે મારે તમારા સામે આમ આદમી પાર્ટીનો અસલી ચહેરો ઉઘાડો પાડવો છે. આજકાલ આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી વિસાવદરવાળી વિસાવદરવાળીની બૂમો સાંભળી રહ્યા છીએ. ગોપાલભાઈ ઇટાલિયા અને ઈસુદાનભાઈ ગઢવી જેવા નેતાઓ હાઈટેન્શન લાઇન, યુરિયા અને ભ્રષ્ટાચારના મુદ્દાઓ પર ગુજરાત સરકાર પર એવો આક્ષેપ કરે છે કે જાણે આખી દુનિયાના ખેડૂતોની ચિંતા ગોપાલભાઈ અને ઈસુદાનભાઈના જ માથા પર હોય. આ ગોપાલભાઈ અને ઈસુદાનભાઈની નોટંકી છે. પડદા પાછળનો ખેલ તો કંઈક બીજો જ છે. ગુજરાતમાં આમ આદમી પાર્ટી ખેડૂતોની મસીહા બનીને ફરે છે. એ જ આમ આદમી પાર્ટીનો પંજાબમાં જે અસલી ચહેરો છે એ જોશો તો આપણા શરીરના રૂવાડા ઊભા થઈ જશે. ગોપાલભાઈ કહે છે કે ગુજરાતમાં આમ આદમી પાર્ટીની સરકાર આવશે તો ખેડૂતોના સારા દિવસો આવશે. પણ મારે ગોપાલભાઈને પૂછવું છે, પંજાબમાં છેલ્લા 4 વર્ષથી આમ આદમી પાર્ટીની સરકાર છે, તો પંજાબમાં ખેડૂતોના સારા દિવસો કેમ ન આવ્યા? પંજાબમાં ગુરદાસપુર જિલ્લાના ઘણા ગામોમાં તારીખ 11 માર્ચ 2025ના મંગળવારના રોજ જે ઘટના બની તે ઘટના વિશે પણ ગુજરાતની જનતાને જણાવો. ખાલી વિસાવદરવાળી વિસાવદરવાળીની બૂમો ન પાડો. જ્યારે ખેડૂતો હાઈટેન્શન લાઇન અને જમીન સંપાદન વિરુદ્ધ વળતર માંગતા હતા, ત્યારે પંજાબની પોલીસે ખેડૂતોને ઢસડી ઢસડીને માર્યા છે. પંજાબમાં સરદારજીની પાઘડી ઉતારવી એટલે એમનું ગળું કાપવા બરાબર છે. પણ પંજાબની પોલીસે આ સરદારજી ખેડૂત ભાઈઓની પાઘડીઓ પણ ઉતારી અને તેને રોડ પણ પર ફેંકી દીધી. ગુજરાતમાં ગોપાલભાઈ વિરોધ કરે છે અને પંજાબમાં જ્યાં આમ આદમી પાર્ટીની સરકાર છે ત્યાંની પોલીસ ખેડૂતોના હાડકા ભાંગી નાખે છે. તેનું જવાબદાર કોણ છે? હમણાં જ પંજાબમાં એક 16 વર્ષના નિર્દોષ છોકરાને પોલીસ કસ્ટડીમાં મારી નાખવામાં આવ્યો છે. પંજાબમાં ખુલ્લેઆમ અફીમ વેચાય છે અને ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગયો છે. પંજાબના લોકો આજે આમ આદમી પાર્ટીને વોટ આપીને પછતાઈ રહ્યા છે. હવે હું સૌથી મોટો ખુલાસો કરીશ. આ આમ આદમી પાર્ટી ખેડૂતોની નથી, પણ મોટી કંપનીઓની દલાલ છે.
જામનગરના જામજોધપુર તાલુકામાં 18,750 વીઘા સરકારી ખરાબાની જમીન ગુજરાત સરકારે રિલાયન્સ કંપનીને પધરાવી દીધી. ત્યાંના ધારાસભ્ય કોણ છે? આમ આદમી પાર્ટીના હેમંતભાઈ ખવા. ગુજરાતમાં આમ આદમી પાર્ટીના કરતા હરતા કોણ? તો કે ગોપાલભાઈ ઇટાલિયા. મારે આ બંનેને પ્રશ્ન પૂછવો છે કે તમે ખેડૂતોના નામે આટલી બૂમો પાડો છો, તો રિલાયન્સ સામે કેમ તમારું મોઢું સીવાઈ ગયું છે? તમે કેમ એક શબ્દ પણ નથી બોલી શકતા? સત્ય એ છે કે ગોપાલભાઈ ઇટાલિયાની ઓકાત નથી કે પરિમલ નથવાણીનો પ કે રિલાયન્સનો ર બોલી શકે, કારણ કે આ નેતાઓને ડોનેશનના નામે રિલાયન્સ તરફથી મોટા હપ્તા મળે છે. રિલાયન્સ કંપની દ્વારા જે ખેડૂતોની જમીન છીનવવામાં આવી છે તેના પર આ નેતાઓ કેમ મૌન છે? આ જ સાબિત કરે છે કે આમ આદમી પાર્ટી એટલે રિલાયન્સ દ્વારા ઊભી કરેલી, રિલાયન્સ કંપનીના ડોનેશનથી ચાલતી પાર્ટી એટલે આમ આદમી પાર્ટી. ગોપાલભાઈ આરોગ્યની વાતો કરે છે. દિલ્હીમાં જ્યારે આમ આદમી પાર્ટીની સરકાર હતી ત્યારે તેમને ચાઇનામાંથી 50-50 હજારના મશીનો મંગાવ્યા હતા અને 5-5 લાખ રૂપિયાના કોટેશન પાસ કરીને જનતાના ટેક્સના પૈસા લૂંટ્યા છે. આમ આદમી પાર્ટી એટલે ભ્રષ્ટાચાર નાબૂદ કરવાની નહીં, પણ ભ્રષ્ટાચારની નવી રીતો શોધવાની પાર્ટી. ગુજરાતના ભોળા ખેડૂતો ગોપાલભાઈ ઇટાલિયાની વાતોમાં આવીને તમારું અને તમારા બાળકોનું ભવિષ્ય જોખમમાં ન મૂકતા. અત્યારે એઆઈ અને ચેટ જીપીટીનો જમાનો છે. તમે ખુદ એઆઈને પૂછો કે પંજાબમાં ખેડૂતો પર કેવા અત્યાચાર થઈ રહ્યા છે. એઆઈ તમને આખી વિગતો આપશે તેની. એઆઈ તમને ઓટોમેટિક બધી ડિટેલ્સ આપશે. તમને આખો રિપોર્ટ મળી જશે કે પંજાબના ખેડૂતો કેટલા ત્રાહિમામ પુકારી ચૂક્યા છે. તમે જ્યારે ગોપાલભાઈ ઇટાલિયાને મળો ત્યારે એમને આ 10 સવાલો જરૂર પૂછજો. પહેલો, પંજાબમાં હાઈટેન્શન લાઇનનો વિરોધ કરતા ખેડૂતોને તમારી પોલીસે ઢસડીને કેમ માર્યા? બીજો, પંજાબમાં આમ આદમી પાર્ટીની 4 વર્ષથી સરકાર છે, તો પંજાબમાં ખેડૂતોને મનગમતું વળતર આપતો કાયદો કેમ ના બનાવ્યો? ત્રીજો, જામજોધપુરમાં રિલાયન્સને આપેલી 18,750 વીઘા જમીન મુદ્દે હેમંતભાઈ ખવા અને ગોપાલભાઈ ઇટાલિયા કેમ ચૂપ છે? ચોથો, શું પરિમલ નથવાણી અને રિલાયન્સ પાસેથી મળતા હપ્તાને કારણે તમે એમનો વિરોધ નથી કરતા? પાંચમો, પંજાબમાં ખુલ્લે આમ વેચાતા નશા અને અફીમ સામે તમારી સરકાર શું કરી રહી છે? છઠ્ઠો, દિલ્હીમાં આરોગ્યના સાધનની ખરીદીમાં થયેલા કૌભાંડના પૈસા ક્યાં ગયા?
સાતમો, તમે ગુજરાતમાં સ્માર્ટ મીટરનો વિરોધ કરો છો, તો પંજાબમાં સ્માર્ટ મીટર પર કેમ મૌન છો? આઠમો, પંજાબમાં ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે, તો તમારી મસીહા હોવાની વાતો ક્યાં ગઈ? નવમો, શું આ વાત સાચી નથી કે આમ આદમી પાર્ટીના ગુજરાતના નેતાઓ રિલાયન્સના ઇશારે જ ખેડૂતોને ગેરમાર્ગ પર દોરી રહ્યા છે? મારો દસમો અને અંતિમ પ્રશ્ન, પંજાબના ખેડૂતો આજે આમ આદમી પાર્ટીથી કેમ ત્રાહિમામ પુકારી ચૂક્યા છે? શું તમે ગુજરાતમાં પણ પંજાબ જેવી અરાજકતા લાવવા માંગો છો? ખેડૂત ભાઈઓ, યાદ રાખજો, આમ આદમી પાર્ટીને વોટ આપવો એટલે સીધે સીધો રિલાયન્સ જેવી કંપનીઓની ગુલામી સ્વીકારવા બરાબર છે. અંતમાં હું મારા ગુજરાતના ખેડૂત ભાઈઓ અને બહેનોને વિનંતી કરું છું કે આમ આદમી પાર્ટીને વોટ આપવો જોઈએ નહીં અને આમ આદમી પાર્ટીને વોટ આપીને તમારું અને તમારી પેઢીનું ભવિષ્ય જોખમમાં ન મૂકતા. આમ આદમી પાર્ટી ગુજરાતમાં વિપક્ષ તરીકે પણ ન હોવી જોઈએ. જય હિન્દ.